હા ભાઈ, તમે સાંભળી વાત સાચી જ છે. આજે આપણે કરવાના હાય બિસ્કિટ ખાવાનો ચેલેન્જ. અને તો આજે ચેલેન્જ વિડીયોમાં હે ને છેલ્લે ટ્વિસ્ટ, અને ટ્વિસ્ટ શું હે? એ ટ્વિસ્ટ હે નહીં ડૂકે તો હે ને આ કારેલું હે ને આપણે ખાવાનું હે.
जलवा है हमारा।
Audio Jungle. Audio Jungle.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજે આપણે કરવાના હે બિસ્કિટ ખાવાનો ચેલેન્જ વિડીયો. અને બિસ્કિટ ક્યાં હે ખબર તમને? હા ભાઈ, તમે સાંભળી વાત સાચી જ છે. આજે આપણે કરવાના હે બિસ્કિટ ખાવાનો ચેલેન્જ. અને મારી આગળ કુલ 10 બોર્બન બિસ્કિટ છે. આગલા ચેલેન્જ વિડીયોની જેમ આપણે જે લાડવાવાળો ચેલેન્જ વિડીયો બન્યો હતો એમાં આપણે જો લાડવા કેટલા, મેં 3.5 લાડવા ખાધા હતા અને બાકી લાડવા નહોતા ડૂક્યા, તો આપણે હે ને એક મરચું અને એક આદુ ખાધું હતું. તો આજના ચેલેન્જ વિડીયોમાં હે ને છેલ્લે ટ્વિસ્ટ, અને ટ્વિસ્ટ શું હે? એ ટ્વિસ્ટ છે, હા એટલે પડ્યું નહીં. તો આજે હે ને આપણે ભાઈ ચેલેન્જ વિડીયો આપણે 5 બિસ્કિટ ખાવાના છે બરોબર. જો એ 5 બિસ્કિટ મારાથી નહીં ડૂકે તો હે ને આ કારેલું હે ને આપણે ખાવાનું હોય. અને કારેલું કેવું કડવું હોય એ તો તમને ખબર જ છે. એ ગુજરાતી
Wow, very dangerous!
આવી રીતે અમે કંઈક બોર્બન બિસ્કિટ ગોઠવા હે. અને આ ચેલેન્જ આપણે ખાલી માત્ર 5 મિનિટની અંદર પૂરો કરવાનો હોય. 5 મિનિટની અંદર 5 બોર્બન બિસ્કિટ. અને તમને ખબર જ છે આ ચેલેન્જ વિડીયો પૂરો નહીં થાય તો મારા શું કરવાનું હોય, શું ખાવાનું છે, તો એના માટે પણ હું તૈયાર જ છું. ચેલેન્જ લીધો તો એ તો એક્સેપ્ટ કરવું જ પડે. તો આ બોર્બનનું નામ એક તો એવું છે, બોર્બન ગોર્બન એ ગમે થઈ જાય છે. તો ચાલો ચેલેન્જ વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલાં આપણે આ ટાઈમરમાં અત્યારે 5 મિનિટ ગોઠવી લીધી છે, જુઓ તમે. તો આ ટાઈમર મેં ચાલુ કરી દઉં ને, તો આ કરી દીધો, દેખાય જુઓ તમને. તો હાલો ફટાફટ હે ને આ બોર્બોને ખાવા માંડવું. ટાઈમર તમને સ્ક્રીન ઉપર દેખાઈ જાય. આના ભેગું પાણી હોત ને તો આ ચેલેન્જ વિડીયો મસ્ત થાત ને, ઘણી વખત ગળે ઉતરી જાય. તમે ગળે ઉતરવામાં થોડી વાર લાગે છે.
એકની અંદર 6 બોર્બન બિસ્કિટ આવે, એટલે ચેલેન્જ વીડિયો થોડો અઘરો તો લાગશે. અને એ જો આ બોલાતી હતી મારાથી જરા કહે તો હાવ પેલા ખાઈ લે પછી બોલું. તો બોર્બન બિસ્કિટ, તો બોર્બન બિસ્કિટ એવા હાટું રેખા કે મને બહુ ભાવે ને એટલે. છોકરી મારે સામે કોઈ નહીં જોવે.
क्या बोला तूने?
बड़ा हरामी हो बेटा।
અને ભાઈ ટાઈમ આપણી 1 મિનિટ પૂરી થઈ ગઈ છે. ખાલી બે જ હવે. યસ, मैं कर सकता हूँ, मैं कर सकता हूँ. હિન્દી ને ગુજરાતી વ્લોગ આવે છે, ખોટા ફાંકા નહીં. હેઠે જઈને પાછી કચરા પેટી નાખ દો. હું બોલી નથી શકતો.
क्या बोला तूने?
હવે એક બિસ્કિટ ખાઈ જ જોઈએ આપણે. ઓ સોરી સોરી સોરી, ભૂલ થઈ ગઈ. પાછું લેવા ન જોઈએ. દેખાય જો આવી ગયું. તો ભાઈ આપણા ચેલેન્જ વિડીયોની અંદર હજી એક વસ્તુ સામેલ થઈ ગઈ છે. હવે વાંદરા આવી ગયા અમારા દુકાનના હાટુ ચેલેન્જ વિડીયો. અને હવે ખાલી 2.5 મિનિટ રહી છે. વાંદરા જો બિસ્કિટ લઈ ગયા ને તો કઈ ખાવાનું નહીં રહે, કઈ ચેલેન્જ કરવાનું નહીં રહે. આવી ગયું, આવી ગયું, આવી ગયું. માત્ર ખાલી 2 મિનિટ રહી છે.
તો ભાઈ, 2 મિનિટની અંદર ખાલી ત્રણ બોર્બન બિસ્કિટ રહ્યા છે. અને ઓલું વાંદરું હતું નહીં મારી પાછળ, તું આમ બોર્બન બિસ્કિટ લઈ જાય, તમારે માન ભગાડ્યું હોય એને. હવે ભાઈ છે ને ચેલેન્જ વિડીયો બહુ અઘરો લાગે છે. હવે નથી દુખાય એમ, સાચું કહું તો.
હા ભાઈ.
ચેલેન્જ વિડીયો લેતા લેવાઈ ગયો, પણ આ બોર્બન બિસ્કિટમાં ચેલેન્જ વિડીયો ન કરાય. હવે છે ને ભાઈ, સાચું કહું ને તો આપણાથી આ ચેલેન્જ વિડીયો થાય એમ હે નહીં. એના કરતાં હે ને કારેલું ખાવું સારું આ બિસ્કિટ કરતા. અને ભાઈ, જરાક ઓલા વાંદરા દેખા દેતો. ક્યારના વાઈટ જોઈને બેઠા હે કે ઓલો અહીંથી માટે જાય ને એટલે આ બિસ્કિટ ઉપાડ. હમણાં એક તો વાંદરા એવું હતું, મેં આ વચમાં વિડીયો પોસ્ટ કરી અને ભગડ્યું માન માન. અને ભાઈ, આપણાથી આવો બોર્બન વાળો ચેલેન્જ છે ને થાય એમ છે નહીં, તો
क्या बोला तूने?
આ ચેલેન્જને પૂરો કરી અને ચેલેન્જ હાર્યા મિનિટું મિનિટું હે ને બંધ કરી દે. ભલે સાચું કહું તો નથી થાય એમ, કેમ કે પાંચ બોર્બન બિસ્કિટ ખાવાની વાત હતી, ત્રણ ત્રણ કંઈ બે બે રાખ્યા હોત ને તો ડૂબી જાય. આમાં હે ને આ બહુ અઘરો લાગે છે, કેમ કે મીઠા એવા છે ને, મને મીઠી વસ્તુ બહુ ઓછી ભાવે છે. તો તમે જે વસ્તુ માટે તૈયાર હતા એ વસ્તુ હાલો આપણે હવે કરીએ. એક જ શીર ખાયો ખાલી, બટકું જ ભરી, બરોબર. ખાલી ચેલેન્જ વિડીયોમાં કારેલું ખાવાની વાત હતી, કેટલું ખાવાની વાત હતી નહીં. કડવું કેવું લાગે? એટલું ખાય બરોબર, આથી વધારે નહીં ખાવ. પછી ઓકું ને મને એવું લાગે એટલું ખાઈને ને પછી આપણું પૂરું થઈ જવાનું છે. કડવું તો જો લાગે. આવી ખબર હોત તો આવો ચેલેન્જ વિડીયો કરે તે જ નહીં. ખોટી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, આવો ચેલેન્જ વિડીયો ન કરાય.
आगे स्वाद।
થૂકી ના આગું, થૂકી ના આગું. કડવું હે ભાઈ. પાણી પીતા હોય, એક મિનિટ જરે જો. ભાઈ, હે ને બિસ્કિટ બધા કરી લો.
અય, ઉભો રે, ઉભો રે, ક્યાં ભાગે બિસ્કિટ લઈને? બહુ ચેલેન્જ વિડીયો નું કહેતો હતો ને, જ્યારે કારેલું ખવડાવ, જ્યારે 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 ખવરાય ખવરાય.
હવે બસ ભાઈ, હવે ઓય કોઈ ચેલેન્જ પૂરો થઈ ગયો. કારણ તો જો કેવું લાગે આ લુગડું, ટી શર્ટ નવું એ ભરાઈ રહે અમારું. તો ભાઈ, આ સાથે દારૂ. તો ભાઈ, આ સાથે આપણે આજનો ચેલેન્જ વિડીયો પૂરો કરીએ અને આગલો ચેલેન્જ વિડીયો કેના ઉપર બનાવો જરાક નીચે કમેન્ટ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને અને આગળ તમારા મિત્રોને શેર પણ કરી દેજો. અને આના પછી કેવો વિડીયો બનાવો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી કેવો લાગ્યો વિડીયો? આવજો.